બનાસકાંઠામાં હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારથી જ સમગ્ર વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ત્યારે બનાસકાંઠામાં ભાભર વિસ્તારમાં સૌથી વધારે સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજુ હજુ અત્યારે પણ વરસાદની સ્થિતિ ચાલુ જ છે. ખાસ કરીને બનાસકાંઠાના ધાનેરા, અમીરગઢ, પાલનપુર, ડીસા, દિયોદર, ભાભર તેમજ સરહદી વિસ્તારના થરાદ અને સુઈગામ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. પરંતુ છેલ્લા કેટલાક સમયથી વરસાદની જે આગાહી હતી એ જ પ્રમાણે ભાભરના ગ્રામીણ વિસ્તારમાં અનેક ઠેકાણે પાણી ભરાયા છે. ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાયા છે અને વિકટ પરિસ્થિતિ બની રહી છે. જે પ્રમાણે ભાભરમાં સાડા એન ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ વરસાદથી સાર્વત્રિક સમગ્ર ભાભર પંથકમાં સરહદી વિસ્તારમાં પાણી જ પાણી થઈ ગયું છે. જે પ્રકારના તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે ભાભરના ગ્રામીણ વિસ્તારના, જેવી જેવા કે જોરા, ઉજનવાડા, બલોધણ જેવા અનેક ગામોના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે ગામ ગ્રામીણ વિસ્તારના. અનેક રસ્તાઓ અત્યારે પાણીના લીધે બ્લોક થઈ બંધ કરી દેવામાં આવ્યા છે. જે રીતે છેલ્લા કેટલાય સમયથી આ વરસાદની આગાહી કરવામાં આવી હતી અને બેથી ત્રણ દિવસના વિરામ બાદ સતત બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના લીધે સતત વરસાદ વરસી રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે ભાભર વિસ્તારના ગ્રામીણના ગામડાઓના છે. આ ગામડાઓમાં આવી જ રીતે તમામ જગ્યાઓએ પાણી જ પાણી ભરાઈ ચૂક્યું છે. આવવા જવાની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. વાહન વ્યવહાર ખોવરાયો ખોરવાયો છે. સમગ્ર સરહદી પંથક પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ અને સમગ્ર પંથકને પાણીથી ઘેરવામાં આવ્યું છે. જે રીતે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આ દ્રશ્યો છે ભાભર વિસ્તારના. ભાભર વિસ્તારના અનેક ગામડાઓ આવી જ રીતે બેટમાં ફેરવાયા છે. તમામ ઠેકઠેકાણે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. વહીવટી તંત્ર દ્વારા પણ એલર્ટ કરવામાં આવ્યા છે તમામ લોકોને કે હજુ પણ વરસાદની ભારે આગાહી હોવાથી આગામી સમયમાં વધારે વરસાદ આવી શકે છે, તેથી ગામ લોકોને જાગૃત કરવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારમાં પણ તંત્ર દ્વારા તમામ લોકોને એલર્ટ કરવામાં આવે છે અને તંત્રની સખત નરજ નજર સરહદી વિસ્તારના વાવ, ભાભર, સુઈગામ પંથકમાં છે, કારણ કે સૌથી વધુ વરસાદ ગત રાત્રિથી અત્યાર સુધી સરહદી વિસ્તારમાં ખાબક્યો છે. માત્ર ભાભરમાં પાંચ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધી ખાબકી ચૂક્યો છે. દિયોદર વિસ્તારમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. અનેક ઠેકાણે પાણી જે ભરાયા છે એ પાણી ગ્રામીણ વિસ્તારના છે. સરહદી વિસ્તારમાં આવેલા દિયોદર, ભાભર, વાવ, થરાદ, સુઈગામ વિસ્તારમાં અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારમાં જે રીતે પાણી ભરાઈ રહ્યા છે, આ પાણીના પગલે તંત્ર દ્વારા પણ તમામ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે અને હજુ પણ વરસાદની વધારે આગામી સમયમાં આગાહી હોવાથી તમામ લોકોને એલર્ટ કરી દેવામાં આવે છે. તંત્ર દ્વારા પણ અને સ્થાનિક વહીવટી વિભાગ દ્વારા પણ લોકોને એલર્ટ કરાય છે. આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો ભાભર એટલે કે સરહદી વિસ્તારના ગ્રામીણ વિસ્તારના દ્રશ્યો છે અને આ દ્રશ્યો જોયા પછી પણ એવું લાગશે કે પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી એકઠું થઈ રહ્યું છે અને અમુક ગ્રામીણ વિસ્તારો જે નીચાણવાળા વિસ્તારો છે, આ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાયું છે. તો બનાસકાંઠામાં ઉપરવાસમાં વધુ વરસાદ હોવાથી અમીરગઢથી જે બનાસ નદી છે એ પણ બે કાંઠે વહી રહી છે અને આ તમામ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો એ ગ્રામીણ વિસ્તારના છે. દિયોદર હોય, ભાભર હોય, વાવ, થરાદ, લાખણી તમામ પંથકમાં જે રીતે વરસાદી આગાહી કરવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા, અને આ હવામાન વિભાગ દ્વારા જ આ આગાહીના પ્રમાણેના ભાગરૂપે જે વરસાદ પડી રહ્યો છે સતત. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો આ દ્રશ્યો છે દિયોદર વિસ્તારના ખેતરોમાં જે ખેતરો જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો બેટમાં ફેરવાયા હોય, ગ્રામીણ વિસ્તાર હોય, ગ્રામીણ વિસ્તારમાં પણ સતત વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વરસાદમાં લોકોને સતર્ક રહેવાની તંત્ર દ્વારા પણ જોગવાઈ.